નમસ્કાર દોસ્તો, ફરી એકવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. એએમસી અમદાવાદ તરફથી સહાયક જુનિયર ક્લર્ક ભરતીની પરીક્ષા આ મહિનાની અંદર જ લેવાનાર છે, આ રવિવારના રોજ. એવામાં દોસ્તો, પરીક્ષા કેન્દ્રના અંદર થોડો ફેરફાર થયો છે, એડ્રેસમાં થોડો ફેરફાર થયો છે. આજની વિડીયોમાં એના વિશે માહિતી આપી દઈશું, જેથી કરી જે તે કોઈ ઉમેદવારોને પરીક્ષા ખંડ સુધી પહોંચવામાં તકલીફ ના પડે. દોસ્તો, આ છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિશિયલ નોટિફિકેશન. આ નોટિફિકેશન પ્રમાણે જાહેરાત ક્રમાંક સત્યાવીસ, પંદર માર્ચથી સહાયક જુનિયર ક્લર્કની જગ્યા માટે ચોવીસ નવેમ્બરના રોજ યોજાનાર લેખિત પરીક્ષા અંતર્ગત નીચે જણાવેલ પરીક્ષા કેન્દ્રના ઉમેદવારોના પરીક્ષા કેન્દ્રનું સરનામું નીચે મુજબ સુધારીને હવે વાંચવાનું રહેશે. પહેલાં શું હતું નામ? તો કે આશીષ હિન્દી હાયર સેકન્ડરી વિદ્યાલય. એડ્રેસ હતું છસો નવ, માધવ બંગલોઝ, વસ્ત્રાલ, Ahmedabad three eight two four one eight. હવે દોસ્તો, ચેન્જ થયું છે. આશીષ હિન્દી હાયર સેકન્ડરી વિદ્યાલય નામ એ છે, કર્ણાવતી મેગા મોલ પાસે, તક્ષશિલા સ્કૂલ રોડ, ઓઢવ, અહેમદાબાદ. તો દોસ્તો, વસ્ત્રાલનું ઓઢવ થઈ ગયું છે. બહુ મોટો ડિફરન્સ છે. આડત્રીસ ચોવીસ પંદર પિનકોડ પર ચેન્જ થયો છે. ખાસ ધ્યાન રાખવાનું છે, ખોટા એડ્રેસ પર પહોંચવાનું નથી. રોલ નંબર પણ આપેલો છે, કેટલા ઉમેદવારો અફેક્ટેડ છે, કુલ ત્રણસો છે. દોસ્તો, ખાસ ધ્યાન રાખજો, આ એડ્રેસ પ્રમાણે તમારે જવાનું છે. ગૂગલમાં નાખશો, આઈડિયા આવી જશે. વિડીયો ગમ્યો હોય તો લાગ્યો ઇન્ફોર્મેશન મેળવવા આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર જોઈન કરી બીજા ઉમેદવારો સુધી પણ શેર કરજો. ફરી મળીશું. Good bye, take care.